આજથી 3 દિવસ માટે સુરતમાં DGP કપ ટુર્નામેન્ટનો પ્રારંભ થયો છે. કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવાની સાથે સતત કામના ભારણ વચ્ચે કામ કરતી પોલીસ માટે ટુર્નામેન્ટનું આયોજન. સુરતના ઘોડદોડ રોડ સ્થિત ઇન્ડોર સ્ટેડિયમ DGP કપ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવશે. આજથી 3 દિવસ માટે સુરતમાં DGP કપ ટુર્નામેન્ટનો પ્રારંભ. કાયદો વ્યવસ્થાની સ્થિતિ જાળવવાની સાથે સતત કામના ભારણ વચ્ચે કામ કરતી પોલીસ માટે ટુર્નામેન્ટનું આયોજન. સુરતના ઘોડદોડ રોડ સ્થિત ઇન્ડોર સ્ટેડિયમમાં DGP કપ ટુર્નામેન્ટનું આયોજન surat મેયર દક્ષેશ માવાણી અને surat પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત દ્વારા કરાયું. શુભારંભ તમામ ટીમોને કરી પ્રોત્સાહિત. ટુર્નામેન્ટ પહેલા તમામ ખેલાડીઓને પારદર્શિતા જાળવવા શપથ લેવડાવવામાં આવ્યા હતા. ટુર્નામેન્ટના આયોજન અંગે surat પોલીસ કમિશનર અનુપમસિંહનું નિવેદન. સુરતમાં ત્રીજી વખત DGP કપનું આયોજન, જેમાં વોલીબોલ ટુર્નામેન્ટમાં 12 અને 5 મહિલાઓની ટીમ શામેલ હતી, જેમાં 200 જેટલા ખેલાડીઓનો સમાવેશ થયો છે. આ ટુર્નામેન્ટમાં કમિશનરેટ અને તેમજ રેન્જ વિભાગના પોલીસ કર્મીએ ભાગ લીધો છે. વોલીબોલ ટુર્નામેન્ટ પોલીસની પ્રિય રમત, પોલીસને સ્ટ્રેસથી દૂર રાખવા અને એકબીજા સાથે સંકલનમાં રહે તે માટે ટુર્નામેન્ટનો મૂળ હેતુ હતો. ટીમમાં surat, રાજકોટ, અમદાવાદ સહિત અલગ અલગ જિલ્લાની ટીમોએ ભાગ લીધો હતો.
દર વર્ષે માનનીય ડીજી શ્રીના નામ હેઠળ આપણા અલગ અલગ પ્રકારના gujarat પોલીસમાં ગેમના આયોજન કરવામાં આવે છે, જેમાં volleyball, basketball, football, cricket, kabaddi, hockey અલગ અલગ પ્રકારના ગેમો હોય છે. આમાં આજે જો આપણા surat શહેર પોલીસના DGP કપ વોલીબોલના ટુર્નામેન્ટ હોસ્ટ કરવાના મોકા આપણને મળ્યા છે. સતત ત્રીજા વર્ષે આપણને આ ચાન્સ મળેલા છે. તો આજે એના ઇન્ડોર સ્ટેડિયમ surat શહેર ખાતે જો એના ઉદ્ઘાટન કરવામાં આવેલા અને માનનીય મેયર શ્રીના હસ્તકથી આજે આ જો ટુર્નામેન્ટ ખુલ્લા મૂકવામાં આવેલા, જો 3 દિવસ ચાલશે. અને આજના પ્રસંગે અમારા ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબ, અમારા ટ્રાફિક એજ્યુકેશન ટ્રસ્ટના પ્રમુખ શ્રી આપના લાલજીભાઈ, આપણા બધા અધિકારીઓ અને ટોટલ કુલ 12 જેટલા પુરુષોની ટીમ અને 5 જેટલા મહિલાઓની ટીમ, કુલ 144 જેટલા જો પુરુષ અને 55 જેટલા જો મહિલાઓ અમારે આમાં ભાગ લેશે જોઈએ. અને આ અલગ અલગ યુનિટ જો શહેરના અમારા અલગ અલગ કમિશનરેટ છે, અલગ અલગ રેન્जेस છે, જેલના યુનિટ, એસઆરપીના યુનિટ, આ તમામ જગ્યાઓ ટીમ આવી છે જોઈએ. અને અમારા surat શહેર સારી રીતે હોસ્ટ કરશે અને ખૂબ સારી વ્યવસ્થાઓ સાથે અમારા જો બહારથી પોલીસના જવાનો, અધિકારીઓ આવે છે રમવા માટે, એ યાદગીરી લઈને સુરતથી જાય અને સાથોસાથ એક સારી ટીમ સ્પિરિટ સાથે, સારા સ્પોર્ટ્સમેન સ્પિરિટ સાથે બધા લોકો અહીંયા રમશે એવી આ પ્રકારના બધા આયોજન કરવામાં આવેલા છે. આજે અમારા 15 જેટલા જો રેફરી, જો સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ gujaratના ક્વોલિફાઈડ રેફરી છે, આ એના સુપરવાઇઝ કરશે. અને આજ આ 3 દિવસો જો કાર્યક્રમ થશે એના માટે હું સર્વપ્રથમ મહાનગરપાલિકા surat, જે અમે ઇન્ડોર સ્ટેડિયમ પ્રોવાઈડ કરેલા, અને અમારા હેલ્થ ડિપાર્ટમેન્ટના અલગ અલગ અમારા ડોક્ટર્સના ટીમો જોઈએ અને સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ gujarat અને વોલીબોલ એસોસિએશન ઓફ gujarat, બધાને ખૂબ ખૂબ આભાર માનું છું અને મીડિયાના મિત્રોને ખૂબ આભાર માનું છું, જેના થકી આ પબ્લિસિટી થશે અને જો લોકો જોવા માંગે છે આ લોકો આવીને અહીંયા આરામથી જોઈ પણ શકશે.
સર, કેટલું ઉપયોગી થશે gujarat રાજ્ય માટે?
આ સ્પોર્ટ્સ એક એવી પ્રતિસ્પર્ધા હોય છે, ખાસ કરીને વોલીબોલ. હવે અમે લોકો જ્યારથી અહીંયા પોલીસના નોકરીમાં આવ્યા ત્યાર જોઈએ છે કે આપણા પાસે ભલે અમારા તમામ પોલીસ લાઈન હોય, પોલીસના અમારા છોકરાઓ હોય, વડીલો હોય, પોલીસ સ્ટેશનમાં હોય, આ બધા જ્યારે એના સમય મળે ત્યારે આ બધા બસ બે પોલ લગાવી, નેટ લગાવીને આ લોકો રમતા હતા. એક એવા ગેમ છે જો સૌથી સસ્તા અને સૌથી ફિટ રાખવાવાળા ગેમ છે અને સૌથી જ્યાદા એકબીજામાં જો મિત્રતા ભાવ કેળવાય છે, આ પ્રકારના ગેમ છે. તો અમારા લોકો માટે સતત ઉપયોગી રહે છે અને સાથોસાથ પૂરા રાજ્યમાંથી પોલીસ જવાનો અધિકારીઓ આવે તો એક નવી દોસ્તી એમાંથી બને અને પછી જો ડે ટુ ડે જો અમારી પોલીસના કામગીરી હોય છે એમાં બી સરસ લાઇઝનિંગ રહે, કોઈ આરોપી પકડવાના હોય, કોઈ પબ્લિકને મદદ કરવાના હોય, કોઈ મિસિંગ થઈ ગયા હોય, તો ખૂબ સારા સંકલન આ સ્પોર્ટ્સના લીધે અમારા જળવાતા રહે છે.